મારો બીટો જપતો નહીં, આખો દાડો વેમ કર કર કરે. તો જાઓ મારે તો ભૂખ લાગી.
હું કાંઈ ઓલી ભાઈ હેર કઈ ઘેર આમ તારે ભૂખ લાગી છે, તારે ખાવાનું કોણ બનાવશે?
અલ્યા ડોહા ચાર વાઢું. અલ્યા ડોહા ચારની ચાર વાઢું છું ને.
હા, હેડ ચા ચા પછી રાખજે હેડ.
અલ્યા વાઢવા દે કલે, અલ્યા ડોહલા વાઢવા દે.
ના ના
ચમ આમ કરે છે? વાઢવા દે કે ચાર મારા બીજા વેમીલા તારો નખો જાય.
હેડ તારો હેડ તારો હું હેડ.
ચમ આવું બાકી તું તારે
મને કોઈ ખબર નહીં પડતી તને. તારનું ચાર વાગતી હતી ઘેર પેલો છોકરો પૂછે પૂછે મરી ગયો, નવ વાગ્યાનું કશું ખાધું નહીં. હા, આવું આવું શું કરવાનું હોય બોલ? ઘેર આવતી નહીં ને
ડોલા મારે તારું જ કર કરવાનું, મારે શેતાનું કરવાનું, કોનું કરવાનું, ચમ કરવાનું તું કે હવે? તારે આખો દાડો મારે તારામાં જ રહેવાનું કહું? તારે ખબર નથી પડતી. તારે નકરો વેમ કર કર કરે, મરી જા કે મરી જા, તારી ઠાઠડી બંધાય. તારે પાર આવે તારા નામનો આખો દિવસ તારી લોરીઓ જતી જપતી નહીં.
ના હેડ, ભૂખ લાગી છે તારને. હા, કશું ખાધું નહીં. હેડ
ખાવાનું બી બનાવ નહીં.
નહીં બનાવતા શું કર્યું તારે? હા, ખબર પડતી?
અરે રે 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 રે, મને મારા બેટા મારી ચો જાવું, માર માર કરે મારા બેટા.
તારે ભૂખ લાગી છે તારને.
રે રે તારા ઓછલા કુટું જતું રે.
જા જતી હતી, જા જવું હોય.
તારો મારો બેટો લોહી પીવા આવે છે, જપતો જ નહીં.
તારે ભૂખ મારી છે.
તારે તારે મારે માર માર કરે છે નકરું મને. તારે તો જો મા બાપના કે જતી રહું.
અરે હેડ, જા જા.
મા બાપ
કરો તો પસ્તાઈ જેવો લગન તો ના જ કરાવો. આ હારું બહુ ટેન્શન છે હો જીવનમાં.
પપ્પા, ફોન આવ્યો.
હા, લાવજો કરો.
ખબર લઈ હું ગેમ કરતો.
હેલો, બોલો મંગાભાઈ.
હલો. અરે આ ચોકણ હતા?
આ ઘેર તો બોલો, શું કહેતા હતા?
હું કહેતો તો કે હારું હોય વિજાપુર આવ્યો તો તે હું તો હારું હોય ગવાડા ઉતરી જઉં, તમારે ઘેર આવું છું, ખાવાનું બનાવી રાખજો હો.
હા હા
હું કોમથી આવ્યો તો તે ખાવાનું બનાવી રાખજો.
હા હા, જલ્દી આવજો ને. હા, આવે એટલે ફોન કરજો મને.
એ હા, હું હવે નીકળું જ છું.
હા, એ તો મારે જ્યાંથી કહી દઉં ફોન રંધાવું તમારું.
હા હા, ઈકણ બનાવજો ને શીરો બીરો બનાવજો બા.
હા, શીરો બીરો બધું તૈયાર જ છે, તમે આવો ખાલી.
હું આ પોકો આવ્યો.
હા
ઉભો રે, ઉભો રે,
કનો ફોન આયો તો? કનો ફોન આયો તો?
હા, મેં કહે તો
કનો ફોન આયો તો?
મેં કહે તો
પણ કનો આયો તો? મહેમાન આવે છે કે હું બોલ કા મારા બેટા, તારે જેના તેના બોલા બોલાય કરે છે. ખાવાન બાવા ઓય ઘરમાં ખાવા ના હોય આપણે ખાવા.
હા, ખાવા બનાવ્યું નહીં, આવું આવું તો કહ્યું તો મહેમાન આવેલા પાછા જ્યાં આવું કરવાનું?
તું તું મારા બેટા જપતો નહીં. તારા વળી વચ્ચે નહીં જવું.
તારે હવે ખબર નહીં પડતી હોય તને કોઈ?
તારા તારા તાકા તારા નામની લોડીઓ
તારા મહેમાન આયા હું ખવડાવે? ખાવાનું તો હતું નહીં ઘેર.
જેના તેના બોલાય બોલાય કરે છે.
તારે વળી કોઈ ખબર પડે ના?
તારા તારા જેના તેના બોલાય બોલાય કરે છે.
તારે હા,
અલ્યા પપ્પા, મમ્મી રોજ ચમ માર માર કરું?
અલે તું કે બોલ્યા?
અરે પણ ખાવાનું નહીં બનાવ્યું છે, હું કહું તાર હું મહેમાન મારા આવીને ઊભા રહ્યા કલાકના.
અલે બોલ્યા
તાર
અલ્યા પણ
જેવી,
હે હે તું હે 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 તું એ
રવા દે.
અલે બોલ્યા જેવી.
કોઈ ખબર પડે?
અરે રે રે રે, મારા છોકરા માર્યો.
તારે કોઈ મારું કોઈ વધુ નહીં, હું ખવડાય તારે વળી?
બોલા મારા બેટા
ના.
હાલો, ખાવા જવાનું છે આજ તો મોરોબા ની કન. મોરાબા,
હા બોલો, આવો મહેમાન, મજામાં?
અરે રે રે રે, મજામાં?
આવો આવો, બેહો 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 બેહો.
કેવું છે કહો? હારું હોય છે ને આપણે તે મેં કીધું હારું કીધું હોય છે ને આપણે બીજાપુર છે, તો મેં કીધું હારું એક ખાબું જોવા જવાનું હતું.
હા હા હા
હું તો મોરવાઈ નહીં યાર, મારા હગો કરાવવો પડે યાર.
હા હા. ઓ
એટલે તમને ખબર ને આપણે નામ જેવું વિજાપુરમાં, એટલે આપણે કરાવવો પડે, આપણો હગો કરાય એટલે ફાઇનલ હોય, બરોબર?
ઓ ઓ
તો હું કહેતું તું હજી નીકળ્યો તો કીધું તમારું મારા ભાઈબંધ યાર, તમે મારા ભેગું ભણવા વાળા, એટલે કીધું હજી નીકળ્યો તો કીધું મન તો જો કીધું જમવાનું તમારે ઘેર કરાવ્યું તો કીધું જમી લઈએ કીધું.
હા હા હા, રોધામ કરી દો ભાઈ, રોધામ કરી ને.
હા બરોબર, ચલો જમવા જઈએ તાન.
ના બસ. અરે ડોશી, હા બની છે, મહેમાન આવી ગયા.
હા, એટલે ડોલા ઉપર લઈને આયા છે તું એ તારા આખો દાડો.
હા બોલાવી દઉં, આવી જાઓ મહેમાન.
અરે આ
એ ખાસ બનાવ્યું
હા,
ના
તો હું હું બનાવું તો પેલા મહેમાન ના આવી ગયા, ખબર પડે તને?
તો ડોલા ઉપર ડોલા કરવા લઈ, તે ડોલા કરવા લઈને આવે છે તું.
કશું બનાવ્યું નહીં ને. તાના હવારાની શું કર્યું તું? તાના આબુના ઘરના આબુના ધધકા કરી દેવા તારો.
એ હું કરવા લઈને આવે છે તું?
હા, કોઈ ખબર પડે?
પણ હું કરવા પણ હું કરવા લઈને આવે છે?
આઈ તારનું કોઈ કર્યું જ નહીં એ. ના ના, મારી આબરૂ ગામમાં કેટલી હતી, કાઢી બધી હતી, કાઢી બધી આબરૂ કાઢનારી ખબર પડે?
તારા
હા, તો મોંમાં ના ખબર પડે કોઈ?
હું કરવા લઈને આવે છે? તારા લડ લડ.
તારા ના ના, આબરૂના ઝઘડા કરી નાખે મારા ઘરના.
હારું મહેમાન જ્યાં છે ને આટલી બધી વાર ચમ લાગી?
મને ખબર નહીં પડતી, તું બરોબર નહીં, તારા વળી ખબર નહીં પડતી.
મને જવા દેજે.
તારા મહેમાન આવીને બેઠા હોય ખબર પડે તને?
અલ્યા હવે ચમ લટ લટ કરો? અલ્યા મહેમાન ચમ લટ લટ કરો? ભાભી તમે બે તમે બે જો યાર, તમે બે હો.
અરે રોધું નહીં કશું. તારે શું કરવાનું?
ઓ ભાઈ, અલ્યા તમે લટ લટ કરો. હા ભાઈ, રાન મારા તો આખો દિવસ જે કોમ કર કર કરતો તો તમે ક્યાં કોમ કરો?
અરે મહેમાન બેઠા હોય તાર રોધું નહીં, એવું કરવાનું મારે?
અલ્યા ના રોજો ચાલશે તો મારે હું તો ખાઈ લઈએ, બહાર ખાઈ લઈએ, તમે કામ મારું લે?
તારે હું મારા ઘરની આબરૂ કાઢવાની? આવડું મોટું ઘર બનાવ્યું મને
ના ના ના, એ તો તમે કીધું એટલે આવી ગયું મારા, તમે ખાવાનું તારે.
એવું ના હોય પણ હવે કેટલા મહેમાન ના આવી જાય આવી જાય.
ના ના, એવું ના હોય તો વાંધો નહીં, હું બહાર ખાઈ લઈએ, તમે તારી ભાભી ના મામા કરવાના હોય યાર.
તારે વળી આ આ તમે ઘરના તો ઘરના ચાલી તારે વળી
નાસ્તો તો અલ્યા હું તો બહાર ખાઈ લઈએ, તમે બધો બહાર ખાઈ લઈએ તું આ દે બરોબર, બસ એકલા
મારા ઘરમાં આબરૂ કાઢવાની, શું કરવાનું?
એને ખાવાનો ઠેકો નહીં મારા ઘરમાં. હું અહીં ઘેર આવ્યો તો ખાવા, તે ખાવાનો યન ઠેકો નહીં.
તારે વળી હું ઘરના છું નહીં.
હારા લટ લટ કરે તો જવું હેડો હું તો ઘેર.
તારે.